હેલો ફ્રેન્ડ્સ, હું છું તૃપ્તિ. FooD SHIVA channel પર આપ સૌનું દિલથી સ્વાગત છે. ખરેખર તમારે વેઇટ લોસ કરવું છે, તમારે ફેટ લોસ કરવું છે, તો આ ઉપાય તમારા માટે છે. અહીંયા હું કહું છું એ વસ્તુને ઉકાળીને પી જાઓ, માત્ર બે જ વસ્તુ, એ પણ રાત્રે સૂતા પહેલાં પી જાઓ. ખરેખર તમારું વજન એકદમ ઝડપથી ઘટવા લાગશે, વેઇટ લોસ થશે, ફેટ લોસ થશે, સાથે સાથે તમારા શરીરની પાચન તંત્ર છે એ પણ મજબૂત થશે. ખરેખર મિત્રો, આ ઉપાયની મદદથી તમે ચાહો તેટલું વેઇટ લોસ કરી શકો છો, ફેટ લોસ કરી શકો છો, વધતા વજનને કંટ્રોલ કરી શકો છો, સાથે સાથે તમારા શરીરની ચરબીને ટાટા બાય બાય કહી શકો છો. તો ચલો આપણે જોઈએ એકદમ સિમ્પલ, સરળ અને નાનકડો એવો વેઇટ લોસ ઉપાય. આમ જોઈએ તો અત્યારની હાલ જે જનરેશન છે એ સુપર ફાસ્ટ છે. કોઈને કોઈ વ્યક્તિઓને કોઈ પણ મહેનત કર્યા વગર વજન ઘટાડવું હોય છે અને એવા સમયે આ ઉપાય ખૂબ જ સરસ મજાનો છે તમારા માટે, કારણ કે આ ઉપાયની મદદથી તમારું વેઇટ લોસ થશે, ફેટ લોસ થશે, સાથે સાથે તમારા શરીરની જે પાચન શક્તિ છે મજબૂત થશે અને પાચન શક્તિ મજબૂત થવાથી તમારા શરીરની અંદર તમે જે પણ ખોરાક ખાઓ છો એનું એકદમ ઝડપથી પાચન થશે, ખોરાકનું હજમ થશે, નવી ચરબી બનતી અટકશે, જૂની ચરબીનો નિકાલ થશે અને જે ખોરાક હશે એમાંથી એનર્જી બનશે. તો ખરેખર આ ઉપાય એકદમ અક્ષય છે, વર્ષો જૂનો છે, જાણીતો છે, દાદી નાની વખતના સમયનો છે. મિત્રો, અહીંયા આપણે સૌથી પહેલાં જે વસ્તુ લેવાની છે એ છે બે એલાયચી. તો અહીંયા જે એલાયચી હોય છે, આમ તો મોટે ભાગે તમે ભોજન પછી એલાયચીના દાણાને મુખવાસ તરીકે ખાઓ ને તો પણ તમારું વેઇટ લોસ થશે. શું કામ? તો કે એલાયચી હોય છે તે ખોરાકને પચાવવાનું કામ કરે છે. એલાયચી છે એની અંદર એક ખાસ ગુણધર્મ છે. એલાયચી આપણી જઠરાગ્નિને શાંત કરે છે, એલાયચી તમારા શરીરની ચરબીને ઓગાળે છે, એલાયચી તમારા શરીરની અંદર રહેલા ચરબીના ગઠ્ઠાને ઓગાળવાનું કામ કરે છે અને એટલા માટે જ એલાયચીની મદદથી વેઇટ લોસ થાય છે, ફેટ લોસ થાય છે, સાથે સાથે ઘણા બધા ફાયદાઓ થાય છે. એલાયચી 1 અને 2, બે લીલી એલાયચી, નાની એલાયચી લેવાની છે. આ એલાયચીના દાણા ડિપ્રેશનનો જે લોકો શિકાર છે એમના માટે બેસ્ટ ઉપાય છે, કારણ કે એલાયચી તમારા શરીરની અંદરથી ડિપ્રેશન દૂર કરે છે, હેપી હોર્મોન્સ એક્ટિવ કરે છે. બીજું કે જે લોકોને નીંદર નથી આવતી, અનિદ્રાથી પીડાઈ રહ્યા છે, એવા લોકો માટે પણ આ ઉપાય ખૂબ સરસ મજાનો છે. શું કામ? તો કે એલાયચી રાત્રે નીંદર સારી આપે છે, સ્ટ્રેસ દૂર કરે છે. જે લોકોને પાચન તંત્રની ગડબડ છે એ લોકો ભોજન પછી એક એલાયચીનો દાણો પણ જો મુખવાસ તરીકે ખાશે તો એમની પાચન તંત્ર એકદમ સ્ટ્રોંગ થાય છે, મજબૂત થાય છે. તો અહીંયા એલાયચી એક રીતે નહીં, ઘણી બધી રીતે ઉપયોગી છે. એલાયચીની સાથે સાથે આપણે 7 મરીના દાણા લેવાના છે. આ 7 મરી દાણા હોય છે એ રામબાણ ઉપાય છે, લાખ રૂપિયાની દવા સમાન છે. શું કામ લાખ રૂપિયાની દવા સમાન છે? તો કે એલાયચી અને મરી દાણાનું જે કોમ્બિનેશન છે તે ખોરાકને પચાવે છે. જો તમે જુઓ તો હોટેલ પર તમે જાઓ જમવા માટે તો મરી પાવડર છાંટીને તમને કોઈ પણ ભોજન સર્વ કરવામાં આવે છે. શું કામ? તો હોટેલનું જે હેવી ભોજન હોય એ આરામથી પચી જાય, તમને એની સાઈડ ઇફેક્ટ ન થાય એટલા માટે. તો જ્યારે તમને ગેસ થાય છે, આફરો થાય છે, ત્યારે તમે માત્ર ને માત્ર મરી પાવડરનો ઉકાળો કરીને પી લો ને તો પણ તમારા શરીરની અંદર ગેસ, આફરો, એસિડિટી, બ્લોટિંગ જેવા પ્રોબ્લેમ્સમાંથી તમને છુટકારો મળશે. બીજું કે જે મરીદાણા હોય છે એ અને ઇલાયચી, એની અંદર હાજર રહેલા એન્ટીઓક્સિડન્ટ્સ તમારા શરીરની અંદર રહેલી ચરબીના સેલ્સને ઓગાળે છે, જેના કારણે જડમૂળમાંથી ચરબી તૂટે છે. તો હવે અહીંયા આ બે જ વસ્તુ લેવાની છે. આ બે વસ્તુઓને આપણે ઉકાળી લઈએ. તો અહીંયા આપણે 10 મિનિટ સુધી આ બંને વસ્તુઓને ઉકાળીશું. આ વેટ લોસ ડ્રિંકનું સેવન ક્યારે કરવાનું છે એ પણ હું તમને જણાવીશ. તો અહીંયા આપણે એકદમ મીડિયમ આંચે 10 મિનિટ સુધી આ વેટ લોસ ડ્રિંક્સને ઉકાળવાનું છે અને એવું લાગે કે આ વેટ લોસ ડ્રિંક્સ 10 મિનિટ પછી એકદમ સરસ મજાનું ઉકળી ગયું છે, ત્યારે તમે તૈયાર થયેલા વેટ લોસ ડ્રિંકને ગાળી અને હુંફાળું ગરમ ગરમ પાણી રાત્રે સૂતા પહેલાં પીવાનું છે. તો બસ 3 જ દિવસ તમે પીઓ, ખરેખર તમારા શરીરની અંદર પાચન તંત્ર મજબૂત થશે, પેટની ચરબી અને કમરની ચરબી ત્રીજા જ દિવસથી ઓગળવા લાગશે. તો આ બે વસ્તુ તમને 2 રૂપિયાથી પણ ઓછા ભાવમાં પડે છે. તો ખરેખર મિત્રો, આ વેટ લોસ ડ્રિંક ખૂબ સરસ મજાનું છે, ઇફેક્ટિવ છે, અત્યાર સુધીનું સૌથી બેસ્ટ છે. તો અહીંયા 10 મિનિટ સુધી આપણે ગેસની આંચ બંધ કરી દઈએ, ઉકળી ગયું છે એટલે કેવી રીતે સેવન કરવાનું એ મેં કહી દીધું છે. તો આ વેટ લોસ ડ્રિંક કન્ટિન્યુ 3 મહિના પીશો એટલે તમે તમારા શરીરની અંદર રહેલી 25થી 30 કિલો જેટલી ચરબી અને વજન ઘટાડી શકો છો. તો ખરેખર આ ખૂબ સરસ મજાનો ઉપાય માત્ર ને માત્ર તમારા માટે છે. અત્યાર સુધીનો સૌથી બેસ્ટમાં બેસ્ટ આ ઉપાય છે. ફોલો કરો અને વજન ઘટાડો.